બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે ભુજના ભીમરાવ ગ્રુપ દ્વારા ભવ્ય શોભાયાત્રા જાહેર માર્ગો પરથી નીકળી હતી, જેમાં જય ભીમના નારાનો જયઘોષ કરવામાં આવ્યો હતો. આ શોભાયાત્રામાં સાંસદ વિનોદ ચાવડા, ભુજ શહેર મામલતદાર ડી કે રાજપાલ, પાલિકા શાસક પક્ષના નેતા કમલ ગઢવી સહિતના રાજકીય આગેવાનો હાજર રહ્યા હતા. સાથે પરેશ મારુ, ચમન કુવટ, મનોજ મારવાડા, વિવિધ સંસ્થા તથા ભીમરાવ ગ્રુપના સભ્યોએ આયોજન કર્યું હતું.
ભારત રત્ન વિશ્વ વિભૂતિ મહામાનવ બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી સમગ્ર ભારત વર્ષની અંદર થઈ રહી છે, જેના ભાગરૂપે ભુજની અંદર પણ રાવલવાડી વિસ્તારમાં અમારા મારુ સમાજના યુવા મિત્રો દ્વારા દર વર્ષે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આપણે બધા જાણીએ છીએ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આપણને સંવિધાનના માધ્યમથી આ દેશની અંદર કરોડો જે પીડિત શોષિત વર્ગના જે લોકો હતા એમને જીવન જીવવાના અધિકારો મળ્યા, એમને ન્યાય આપવાનું કામ કર્યું. અને બાબા સાહેબે કીધું હતું, શિક્ષિત બનો, સંગઠિત બનો. તો આજની પેઢીને હું પણ તમારા માધ્યમથી વિનંતી કરું છું, આપણે સૌ એ બાબા સાહેબના વિચારોને આપણા જીવનમાં ઉતારીએ, એમનામાંથી પ્રેરણા લઈએ અને આપણે પણ બધા શિક્ષિત બનીએ અને સમાજના અને રાષ્ટ્રના નિર્માણ કાર્યની અંદર બધા આપણે સહભાગી બનીએ, એ જ હું યુવાનોને અપીલ કરીશ.
દર વર્ષની જેમ આ વર્ષે પણ ભીમરાવ ગ્રુપ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે મહાશોભાયાત્રાનું આયોજન કરેલ છે, જેમાં ભીમરાવનગર મારવાડા સમાજ, જૂની રાવલવાડી મારવાડા સમાજ, જૂની રાવલવાડી મૈસૂરી સમાજ, જૂની રાવલવાડી મહિલા મંડળ, જૂની રાવલવાડી યુવક મંડળ, આંબેડકર પ્રચાર સમિતિ તેમજ અન્ય પણ ઘણા બહુજન ગ્રુપો આ કાર્યક્રમમાં જોડાયા છે. ભીમરાવ ગ્રુપ દ્વારા દર વર્ષે વધુમાં વધુ કેવી રીતના સારી રીતે શોભાયાત્રા થાય એના માટે પ્રયત્નો કરે છે અને ભવિષ્યમાં શિક્ષણ ક્ષેત્રે પણ કામ કરવાનો નેમ લીધેલ છે. ભવિષ્યમાં શિક્ષણના કાર્ય હોય, આરોગ્યના કામો હોય, એને આગળ લઈ અને આગળ વધશે એવી બધાની નેમ છે.